હા તો બધાય ગામના આવી ગયા. હા તો તમને બધાને ખબર જ હશે કે આજ મારા છોકરાનો જન્મદિવસ છે, ખબર છે ને? તો મારા છોકરાના જન્મદિવસ ઉપર આજ મેં અને ઉપસરપંચે હરિફાઈ રાખી છે. અને હરિફાઈ શીની રાખી છે ખબર છે? હરિફાઈ છે કબડ્ડી રમવાની. આપણા ગામમાં બે કુટુંબ છે, એક છે મેઘા બાપાનું અને બીજું છે બાઠિયા બાપાનું. એ કુટુંબમાંથી જે કોઈ આ કબડ્ડી રમવાની હરિફાઈ જીતશે ને એને હું અને ઉપસરપંચ 1 લાખ રૂપિયા ઇનામ આપશું.
વાહ સરપંચ વાહ.
તો તમને આ હરિફાઈ ગમી ને?
વાહ સરપંચ વાહ, શું કીધું? કબડ્ડી રમવાની હરીફાઈ. કબડ્ડી રમવી તો મને બહુ જ ગમે. અને સરપંચ આમ જો, આ કબડ્ડી રમવાની હરીફાઈ તો અમે જીતવાના છીએ. આ બાઠિયા બાબાના કુટુંબને તો અમે આમ હરવી દઈશું. આમ 1 લાખ રૂપિયા તૈયાર રાખજો.
હા ગોળખીની હેઠી બે, આ હરીફાઈ તો અમે જ જીતશું ને બટા.
એ રાધડી, અમે શું મરી ગયા થઈ? હે મારા બાપાને ત્રણ છોકરા છે અને અમારું કુટુંબ કઈ મોરું નથી. ગમે એ થાય આ હરીફાઈ તો સરપંચ અમે જ જીતશું. હે અને રાધડી, તાર હવા હોય ને તો કાઢી નાખજે,
તું કાઢી નાખજે હવા.
તારો ઘાઘરો તોડી નાખજે.
હે ગામના બાજુમાં તમારો સમય ચાલુ થાય છે હવે. જાઓ પોત પોતાના ઘરે, જેને જે તૈયારી કરવી હોય એ કરતા હો અને પછી આવો આપણા ગામના મેદાને, અહીંયા કબડ્ડીની હરીફાઈ કરવાની છે. હલો
હાલો આપણે ઘરે તૈયારી કરી હાલો.
જાઓ.
ઊભા થાવ.
ઉપસરપંચ, આ હરીફાઈ તો જામવાની છે. હાલો આપણે મેદાને હાલ્યા જાય.
ઓ ડોહા, સાંભળ, ગમે એ થઈ જાય ને પણ આ કબડ્ડી રમવાની હરીફાઈ આપણે જીતવા જોઈએ.
આપણને ન જીતવા દે. એ હામા કુટુંબમાં મારા દીકરા બધા પહેલવાન છે, આપણે બધા ગઢા છે આપણા કુટુંબમાં. આ એક જુવાન છે એ ન પૂગવા દે. એમ કર, મારા આગળ એક આડિયો છે.
શું આઈડિયો છે?
આડિયો છે, તેલની બરણી લેતી આય, પણ તેલ વાળા હાથ કરી નાખો,
હા, ઉભો રે, લેતા આવું.
ઈ હાસુ હો બાપુ, તેલ વાળા હાથ કરી નાખી એટલે ઈ આપણને પકડે તો હાથ લપટી જાય.
લપટી જાય.
પણ એક કામ કરો, પગમાં તેલ સોપડી દઈ એટલે પગ ઝાલે તો પગે લપટી જાય.
હા,
હાલો, તેલ આવી ગયો.
હાલો હાલો, સોપડી દો તેલ. હાથમાં ને પગમાં બે હમાય સોપડજો.
હા, કેટલું સોપડી દીજો એટલે વાંધો જ ન આવે.
આજ તો છે ને આપણે જ જીતવાના છીએ.
મોઢે સોપડી દેવું.
એ હારું, હાલો હવે હઠ જાવી મેદાન બાજુ.
હાલો હવે આમ જો આપણે જીતી.
હાલો એ, હાલો હાલો.
ભૈયા, ગમે ઈ થાય, જીતવાનું તો આપણે જ છે હો.
અરે જીતવાનું તો આપણે જ છે, આપણા કુટુંબની આબરૂનો સવાલ છે.
શું કરશું ભૈયા હવે?
અરે કાંઈ ન કરવાનું હોય, ઓલી દૂધની બગણી ભરીને આપણા ભેંસના દૂધની 52 ફેટવારી લેતો આય, લેતો આય, બધા દૂધ પી લે અને પછી જો બધાને ટાંગા ઝારી જઈને ઢળીને ઘા કરું. લેતો આય, લેતો આય. હે તું પાવડર લેતો આય, પાવડર. પાવડર લાય, પાવડર વાળા હાથે કરી નાખો.
અલે ભૈયા,
52 ફેટ છે, રાધડીના ફેટ કાઢી નાખો. હમ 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 પીવો પીવો પીવો. આપણા કુટુંબની આબરૂ નો જ આવી જોઈએ. રાધડીના કુટુંબને ઉપાડી ઘા કરવું હે. પીવો પીવો બધા પીવો. એ પાવડર લાય, પાવડર લાય, સોપડો પાવડર. થોડી કસરત કરી લઉં.
કબડ્ડી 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 કબડ્ડી.
કબડ્ડી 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 કબડ્ડી. હિતા, હું એકલો જ કાફી સાવ. કબડ્ડી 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 કબડ્ડી. હાલો કબડ્ડી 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 કબડ્ડી.
એ હાલો હાલો હટ. વાહ બાપુ વાહ, તમારો આઈડિયો એમ છે હો. હવે તો આપણે હાથમાં આવશું જ નહીં. ઈ આપણને પકડશે એટલે લપટી જઈશું, અને ઈ આવે ને એટલે આપણે એને પકડી લેવાના. 1 લાખ રૂપિયા તો આપણને જ મળવાના છે. હાલો હાલો, આપણે જ જીતેલા છીએ.
ઉપસરપંચ, કબડ્ડી રમવાનું મેદાન તો બની ગયું. હવે એક આ ગામના આવે ને પછી કબડ્ડીની હરીફાઈ ચાલુ કરી. એક બાજુ છે બાઠિયા બાબાનું કુટુંબ અને બીજી બાજુ છે મેઘા બાપાનું કુટુંબ. હવે કોણ જીતે ને એ ખબર નથી, બાકી આ હરીફાઈમાં મજા આવવાની હો. હવે આ ગામના ક્યારે આવશે? જલ્દી આવે તો સારું.
કબડ્ડી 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 કબડ્ડી. ટીટા પેલા ગમે થાય જો રાતજીને એવું લાગે ને તો ઘાઘરો તોડી નાખવાનો, બાકી આ હરિફાઈ તો આપણે જીતવા દો.
હા હા ભલા.
દૂધ પીધું દૂધ, એ પાછું 52 ભેટનું ભેંસ. હાલો એમ મને હાલો લાખ રૂપિયા જીતવાનો.
સાંભળો ઉપસરપંચ, હમણે ગામના વી આવશે અને ગામના આવે અને પછી અહીંયા કબડ્ડીની હરીફાઈ ચાલુ થાય ને ત્યારે તમે ઓલો ઢોલ લ્યો ને એ વગાડજો, એટલે કબડ્ડીમાં જામો પડશે, બરોબર?
અરે કાંઈ વાંધો નહીં, એવો ઢોલ વગાડી ને મજા આવે.
હા તો વાંધો નહીં, પણ આ મારા દીકરા ગામવાળા હજી કેમ નું આયા?
હા બાપુ, એ ગામના આવે.
હે એટલે હા નડુ બટા, હા હા ગામના હેલા આવે છે હો. કયું કુટુંબ આવ્યું? લે આ તો મેઘા બાપા વાળું કુટુંબ.
હાલો હાલો સરપંચ, આવી ગયા છી. હવે કહી દો અમારે કી બાજુ રહેવાનું છે.
અરે રાધડી, તમારે જોવો આ પાટામાં રહેવાનું છે અને ઓલામને રહ્યું ને એમને આ પાટામાં રહેવાનું છે.
ઈ કેમ ન આવ્યા હજી? ક્યાં રોકાઈ ગયા?
ક્યાંય નથી રોકાણા આયા. સરપંચ, અમારે કે બાજુ રહેવાનું કયો? હાલો.
સાંભળો, તમારે આ પાટામાં રહેવાનું છે.
એવું છે?
હા.
એમ તો બે પાટા એવડા જ છે, ગમે ઇનકા રાખો ને. રાધડી ક્યાં ગઈ?
આય રે.
રાધડી, તારો ઘાઘરો તૂટવાનો થોડીક વારમાં.
ઈ તો તું મેદાનમાં આય પછી ખબર પડશે.
ટીટા પેલા રાધડીની હવા કાઢી નાખી છે.
હા, અરે કાઢી જ નાખવાની છે.
ટાંગો ચાલીને ધરીને ઘા કરજે.
અરે મૂકવું નહીં.
હાલો આપણે અહીં બેવો.
હાલો હાલો બાપુ, વી આવો આ બાજુ.
સરપંચ કરો રાજા કાંટા.
હો,
હાલો.
આ તો તમને પેલા ઈ કહી દઉં કે કબડ્ડીના નિયમની ખબર છે ને?
હા, એ તો ખબર છે, કબડ્ડી કબડ્ડી બોલવાનું.
હા તો વાંધો નહીં. હાલો, હું અહીંયા રાજા કાંટા કરું છું, તો જેને જે જોતું હોય એ માંગી લ્યો. રાજા આવે તો એને દા લઈને જવાનું, બરોબર?
અરે સરપંચ, આપણે તો રાજા જ હોય ને, રાજા રાજા ને રાજા જ હોય.
હા તો વાંધો નહીં.
ઉડાડો ઉડાડો.
હા
એ એ એ એ એ આ કાંટા નીકળ્યા. એ બાપ રે, એ વાંધો નહીં, એ તો કોણ જાય કોણ આવે એમાં આપણને શું ફેર પડે? આપણે ટાંગા જઈને ઢળીને ઘા કરવાના છે ને.
હા.
હાલો તમતા તમે આવો.
હાલો બા, પેલા છે ને હું જાઉં છું હો.
હા બટા જા.
એ પેલા રે, પેલા ઘાઘરો હરખો બાંધતી આય. એ આપણા કુટુંબ વાળા રાત્રિની હવા કાઢ નાખી છે બાપુ, ઉપાડીને ઘા કરવાની, બરોબર?
ઓહો બટા.
હાલ હવે.
કબડ્ડી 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 કબડ્ડી.
અરે બાપુ, તમે તો મુહૂર્તમાં જ એને ટાંગો થઈને આમ આમ થોડી ખેંચાય નહીં.
પણ બટા ટાંગો ઝાલ્યો પણ લહેરી ગયો.
અરે બાપરે, આઈને ખેંચ ખેંચ કરે છે. ચાલો મારા મરો હવે. આવું ખાઈને બેઠા, વાંધો નહીં, હજી તો અમારો ખાલી એક પગ ખીર્યો છે. હવે કોણ જશે આપણે? એક કામ કરી, તમારા બધા માટે તો મારી ભાભી જ કાપી છે. અમને બધા ઢળી રહ્યા. જાઓ ભાભી, ભાભી આ 52 ફેટ નું દૂધ ભૂલતા નહીં હો.
એ હા.
જાઓ. ભાભી ભાભી વાર કરો. ભાભી ભાભી, અરે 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 અરે, આ ભાભી ની તો લીંડી કાઢ નાખી. ભાભી ગઈ, વાંધો નહીં. હવે આપણા કુટુંબમાં જેટલા મોરા મોરા હતા ને એ બધા વહી ગયા. હવે આમ જો ભાઈડા તો જશે ભાઈડા. ઓય ઈવડાઈ આવે છે ને?
હા.
જી આવે એને મરડીને મૂક્યો, જી આવે એને મરડીને મૂક્યો. આવવા દો. કોણ આવે? બાબો આવે, બાબો. એ ઈ બાબાને બિચારો મરી જશે.
ધોતિયું ફાડી નાખું.
આ હવે ધોતી ફાડી નાખું.
પકડી દે,
લપટ્યો, લપટ્યો. થોડી ભાઈ, થોડી ભાઈ. તમારો બાપ માન રહ્યો, અમને લપટી જાય. એ તમારો ધીરુ, આ ગઈઠા ધીરુમાં એટલું બરસે?
એ ખબર માન માન રહ્યો બોલ.
તમારો બાપ હમણાં લપટીને વહી જાત. હાલો વાંધો નહીં, મુરત તો શું. હવે તમારો ધીરુ તો ગયો. એ હવે આપણે જવાનું છે ને?
હા.
હા હવે એ મોટા ભાઈ જા, સાંભળ, આબરૂ કાઢતો નો.
અરે નો કાઢું આમ જો.
ચડીન જા.
હડીન
હવે તમને ખબર પડશે. બગાડો.
ઓ
થોડુંક જ આઘું છે. લે લે બાર કરી બાર.
આનું પાટલું ફાટી ગયું. આનું પાટલું ફાટી ગયું.
તારું બાપ પાટલું ફાડી નાખ્યું. અરે બાપ રે, હવે શું કરું? આઈ મેટ આઈ મેટ આઈ મેટ. ઓલાએ તારું પાટલું ફાડી નાખ્યું. આવું કરવાનું તો આબરૂ કાઢી.
પેલા દબી દીધો.
હું દબી દીધો કાકા? નીકળ આમ બહાર.
એ સગના કાકા, કાંઈક કરો કરો હવે. તમે બે જ વીજા, તમારું કુટુંબ કેવડું હતું અને કેવડું થઈ ગયું એ તો જોવો.
અરે સરપંચ, કુટુંબ નથી જવાનું, એ તો હજી અમે જે હતા ને કુટુંબમાં એ બે તો બાકી છે. <laughs> અમે બે જ કાફી થઈ. એ ઈવડે આવે હે ને?
હા.
કયો આવે કયો આવે? આખા લીને આ મયડી દૂધે કયો આવે?
હું આવું હો.
અરે ડોશી આવે. એ ડોશી ના રવાઈ દો ને ભાઈ, અમને દિયા આવે. કોઈક બીજા ના આવે.
ના ના, પેલા આવવા તો દે મારા બાને.
એ એ એનો ઘાઘરો તો આવ બાદ આવ બાદ.
અરે ડોશકી પછી
ડોશીને કઈ નાખ્યું પોચી. હા ડોશી, હા ડોશી, ડોશી
નાખીને બે નાખ.
તારથી એક ડોશી ઝાલી નો રે. એક ઓલી આવડી એક ડોશી તારથી ઝાલી નો રે 80 વરસની.
તાકી લપટી ગયું.
હું લપટી જઈ હજી અહીંયા એનો હાથ છે મારી ખેંચ ખેંચ. હું પછી ખેંચું મારી ખેંચી નો થા બહાર.
તા મહણિયા એક ડોશી નો પકડી રે બોલ.
અલા ભાઈ, આ અમારા કુટુંબના બધા આવા મીર્યા હા નમાલા. ઓય પણ હજી હું એક સવ અને સી એકે હજાર જ સરપંચ સાચું ને?
હાચું હાચું.
સરપંચ અમારે જવાનું છે ને હવે?
હા હા.
સરપંચ, હું આ બધાને એક હારે ખેંચીને વી આવું તો એમ જીતી જાવી ને?
અરે જીતી જ જાને.
અરે મૂકું નહીં. એ ત્યારે જો બધાય આ શાર થી તો આમ તો ચાલ્યો ન રહેવાનો. એ આવું છું.
આય પછી ખબર પડે ઈ તો.
અરે ઈ તો આ આયો. અને સાંભળો, એ સરપંચ, લાખ રૂપિયા કાઢી રાખો.
અરે આ લાખ રૂપિયા રહ્યા કપલેટ. હાલ છગના, બતાઈ દે ઈને તું કે તું મોરો નથી.
અરે હું એમ આમ થાય મોરા નથી તો નમાલા અમારા ભયું જ છે ખાલી. આઈ મેં તો જોજે જોજે હમણાં હું કેમ અડીને આવું તો જોજે તું જોજે. આ ઊભો ઊભો છો. સરપંચ જાઉં છું. હાલા કબડ્ડી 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 કબડ્ડી.
સગન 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 સગન.
અડવા આય. કબડ્ડી કબડ્ડી અડવા તો આય.
કબડ્ડી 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 કબડ્ડી.
એ અહીંયા અડવા તો આય.
પેલા બહાર કાઢ, બહાર કાઢ,
સગન, સગન, સગન,
બહાર કાઢ.
હવે એ બાર બાર
હારી ગયો ને.
એને મીનો કહી દીધો.
વાહ વાહ વાહ.
હું હારી ગયો.
હાલો હાલો
લઈ લે લે લઈ લે લે રાજા.
આ તમારી બકરીને લઈ જાઓ, હમણાં હાવ જ છો.
આમાં કેવું સી?
મારા દીકરા બહુ બરું કહે.
આ બધ મેં
એ બાપરે,
કાનો ઢેડીને આવ્યો
બાપરે,
હમણાં મોટી મોટી કરતું, મોટી મોટી.
એના પર તાર બાપ બહુ બાર કર્યું, ફોડી મળી નાખી. શું કરવું?
ભલા મણાવ.
આ મારો દીકરો તાયલારો તાલો મૂક્યો જ નહીં મને.
એ સગના કાકા, તે કીધું ને તે મેં લાખ રૂપિયા થપ્પો બારો કાઢી લીધો. મેં કીધું સીધો તને દયા દઉં. આ તમારા કુટુંબ વારે તો આબરૂ કાઢી. આમાં જોવો બધાય ગઈ છે અને તમે સુવા નતા તોય આબરૂ કાઢી. હટ, મરી જાવ મહણિયા.
સરપંચ બરુકા તો એમ બહુ હતા, પણ આવું હુકામ થયું મને સમજાતું નથી.
હવે આમ હામું હું જોવો, મોટું હેઠે કાલો.
આલે સગના આલે આલે. એ બાટિયા ઓ ઓ.
વાહ મેઘા બાપા વાહ, તમારું કુટુંબ કેવું હતું અને કેવું નીકળ્યું, હાઈફાઈ નીકળ્યું હો. મને તો એમ હતું કે બાઠિયા બાબા વાળા જીતશે, પણ તમે જીતી ગયા હો.
સરપંચ હવે બાસ, હવે કેટલું સંભળાવશો? હવે સંભળાતું નથી.
વાહ બાપુ વાહ.
જલ્દી ઇનામ દો ને, અમારે જવું છે.
હા, ઇનામ તો દેવું જ પડે ને. સાંભળો, આ તમને લાખ રૂપિયા ઇનામ દેવામાં આવે છે, કારણ કે તમે કબડ્ડીની હરીફાઈ જીતી ગયા. તાળીઓ પાડો, તાળીઓ પાડો.
પાડો પાડો આઈ.
ઓય, તમે ઉપાધિ કરો માં, મારા છોકરીનો બર્થડે હાલો જ આવે છે, ત્યારે એક આપણે નવી હરીફાઈ કરશું અને એ હરીફાઈ તમે જીતી જાયજો.
વાંધો નહીં.
હાલો તો પોત પોતાન ઘરે હાલો હાલો.
આમ જો, આ લાખ રૂપિયાના હાસા હકદાર તો મારા બાપુ છે. કા બાપુ?
બાપે ક્યાં બાર કર્યું છે તો હું આગો ઉભો હતો.
એ સરપંચ, આમાં શું જોઈ ખબર? બુદ્ધિ જોઈ, બુદ્ધિ.
હાલો હાલો, હવે પોતપોતાના ઘરે જાવ. હાલો
હાલો હાલો બાપુ.
હાલો સરપંચ.
હે હે હે, આય મારો, આય મારો, આય મારો, તમારી મને આય મારો. રામ રામ. આ ગામમાં આપણું મોટું ખાનદાન, આપણે જ આબરૂ કાઢીએ. નમા લીલા, નમા લીલા. મારા બાપે મુહૂર્ત કરી આઉટ થવાની, ક્યાં આઉટ થવાનું ચાલુ થઈ ગયું ભોળિયો વળી.
એમ નહીં મોહણિયા, તું અમાર ભેગો જ હતો, તું મોટી મોટી કરતો, હમણાં કબડ્ડી લઈને જાવ અને બધાને ઢેડીને આવું તો હવે ઢેડીને તું આવું થઈ ગયો.
મારે એ વાત હે, તારા ડોહી તો માથે ચડી જાય બધા. પણ એ વાત તો ઠીક, એટલે આપણે એ ઓલા ધીરુ સિવાય કોઈને પકડી જ ન હોય ક્યાં? ઓલે ડોશીને ન પકડી ક્યાં? અમારું દીકરું કઈક કઈક ડાયરીમાં કાઢું તો હતું. હઈ, આપણા હાથમાં આપણે પાવડર સોંપીને આવ્યા હતા, એ પાવડર તો વહી ગયો. અને તમારું બાપા બધે તેલ કોને સોંપી દીધું?
સી ખબર હે
હે, આ મારા લુગડે બધે તેલ છે. હઈ, એની માને એ આપણને છેતરી ગયા. એવડે તેલ સોંપી ગયા હતા.
એટલે કઈ લપટી જતા હતા.
હા, ટાંગો લપટી ગયો.
હા
હે, આટલો તો આપણે તેલ સોટી ગયું હે.
હા.
એક કામ કરી, સીટિંગ થઈ ગયું, નકર આપણે નો હારે. સરપંચ, એવડા તેલ સોંપડી ગયા હતા, સીટિંગ છે. એ હાલો સરપંચ ને કહી, હાલો હાલો સરપંચ, લાખ રૂપિયા પાછા લઈ લ્યો. સરપંચ, રાધડી ખોટી ની હે, બાપો હોતન. સરપંચ ઉભા રહ્યો.